તળાજા સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવતા મનોચિકિત્સક માનસંગભાઈ ડોડિયા દ્વારા આત્મહત્યાના બનાવો રોકવા માટે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. આ માટે માતાઓ, બહેનો, યુવાનો, વડીલોએ દરેકે આ ડોક્ટરની વાત ધ્યાનપૂર્વક સાંભળવી જરૂરી છે. આપણા તળાજા શહેર અને તાલુકા સહિત સમગ્ર પંથકમાં આત્મહત્યાના બનાવો દિન પ્રતિદિન વધી રહ્યા છે, જેના કારણે પરિવારજનો તેમજ નાના નાના ભૂલકાઓને ઉપર આપ નીચે ધરતી જેવો માહોલ ઊભો થાય છે. ક્યારેક યુવાનો તો ક્યારેક મહિલાઓ અને ક્યારેક યુવતીઓ આત્મહત્યાનું પગલું ભરે ત્યારે પરિવારજનો ઉપર આબ તૂટી પડતું હોય છે. પરંતુ આવો બનાવો રોકવા માટે ડોક્ટર અવારનવાર સૂચનાઓ આપે છે. તેવી જ રીતે આજે પણ તળાજા સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવતા મનોચિકિત્સક માનસંગભાઈ ડોડિયાએ ખૂબ જ જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન પૂરું પાડ્યું છે, જે આપણે સાંભળીએ અને આ લિંક આપણા દરેક મિત્રોને અને સંબંધીઓને મોકલીએ અને તેની સૂચનાનું પાલન કરીએ. SAMRAT SAMACHAR, Talaja.
સાહેબ, આપનો પરિચય?
હું માનસંગ ડોડિયા, માનસિક અને મગજના રોગના નિષ્ણાત તરીકે તળાજા, મહુવા અને ભાવનગર સર- સરટી હોસ્પિટલ ખાતે ફરજ બજાવું છું.
સાહેબ, આ હાલમાં અત્યારે આત્મહત્યા કરવામાં એનું કારણ શું?
હવે આત્મહત્યાનો વિચાર આવવો એ ગંભીર માનસિક બીમારીનો ભાગ છે. જે તે માણસ આત્મહત્યાનો વિચાર આવે એનો મતલબ એવો કે જે તે સમસ્યામાંથી પસાર થાય છે ત્યારે એ સમસ્યાનું સોલ્યુશન શોધવા માટે પ્રયત્ન કરે છે. બની શકે એને મિત્રો પાસેથી, પરિવાર પાસેથી અને બની શકે ક્યારેક ડૉક્ટર પાસેથી પણ મદદ લીધી હોય, પણ એ મદદ છે અપૂરતી હોય અને એને એ સમસ્યાનું સોલ્યુશન લાવવાના બદલે છે મરવાનું, એટલે કે આત્મહત્યા કરવાનું જે અ, દર્દ છે એ વધારે સહેલું લાગતું હોય ત્યારે એ માણસ છે આત્મહત્યા કરે છે. હવે આત્મહત્યા છે એ કરવા માટેના ઘણા બધા કારણો હોય છે, જેમ કે ગંભીર વ્યસન હોય, ગંભીર માનસિક બીમારી જેમ કે ડિપ્રેશન હોય અને ગંભીર ન્યુરોલોજીકલ કન્ડિશન જેમ કે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ અને ન્યુરોલોજીકલ કન્ડિશન છે લાંબા સમયથી રહેતી હોય તો એ ગંભીર દુઃખ છે એ ભૂલવા માટે છે માણસ અંતે છે આત્મહત્યાનો સહારો લેતી હોય છે.
સાહેબ, હવે એના માટે રોકવાનું કારણ?
હવે આમાં છે આપણા સમાજમાં ઘણા બધા એવા વર્ગ છે કે જેમાં આવા કોમન છે એ જોવા મળે છે, જેમ કે ખેડૂત વર્ગ છે જેને પાક નિષ્ફળ થાય કાં તો પછી લોન પૂરી ના થઈ શકતી તો એવા લોકો છે આત્મહત્યાના પ્રયાસો કરતા હોય.
હમ.
વિદ્યાર્થીના વર્ગમાં જોઈએ તો સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે એ એમાં એમને નિષ્ફળતા મળે તો કરતા હોય છે. મહિલાઓમાં ઘરકંકાસ છે એમાંથી છુટકારો ના મળતો ત્યારે પ્રયત્ન કરતા હોય છે. અને એક છે કે એચઆઈવી પોઝિટિવ લોકો આવતા હોય કે જે પોતાનું દુઃખ છે એ છુપાવી શકે, બહાર કહી ના શકતા હોય તો એના માટે છે આવા પ્રયત્નો કરતા હોય છે. તો આના અટકાવવા માટે સૌથી મહત્વનો રસ્તો છે એમના પરિવારવાળા મદદ કરી શકે કે જે તે માણસ ડિપ્રેશનમાં હોય તો એમના પરિવારવાળાને કઈ રીતે ખબર પડશે? દાખલા તરીકે એમનો ઉતરી ગયેલો ચહેરો છે એ જોવા મળશે. પેલા માણસ છે વ્યવસ્થિત ઘરના પરિવાર લોકો સાથે વાતચીત કરતો હોય તે અચાનકથી જ તે એ બિલકુલ છે અલગ અલગ રહેવાનું પોતાની ધૂનમાં શરૂઆત કરી દે. એમનું દિનચર્યા જે રૂટીન છે એ બદલી ગયું હોય છે. જેમ કે એમની ઊંઘવાની પેટર્નમાં ફેરફાર થયો હોય, જોડે જમતા હોય તો એનું જમવાનું ઓછું થઈ ગયું હોય, વાતચીત કરતા હોય તો એકદમ નેગેટિવ વાતો કરતા હોય, બરાબર, અને ચહેરો એકદમ ઉદાસ ઉદાસ લાગતો હોય, તો આવા લક્ષણો જોવા મળે તો તરત જ તે નજીકના સાયકિયાટ્રિસ્ટ પાસે જઈ અને તાત્કાલિક એમનો ઈલાજ છે એ શરૂ કરી શકે, તો આવા જે માણસ છે એ આત્મહત્યાના થી બચી શકે અને એનો જીવ બચાવી શકાય છે.
ઓકે.